આજ સમસ્ત પિતૃઓના મનમાં એમ થઈ રહ્યું છે કે ઓ જે પૂર્ણ પુરુષોત્તમ છે, સારી એ સૃષ્ટિના સર્જક છે, આજ આવા પ્રભુ એક સ્ત્રીને માં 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 કહી અને એનો સાડલો પકડીને કહે છે કે માં, મને ભૂખ લાગી છે, મને તું જલ્દી ખાવાનું આપ. અને માં કૌશલ્યા ભગવાન રામજીનું કાંડું પકડી દશરથના હાથમાં આપી અને અંદર થાળ લેવા માટે જાય છે. જોજો હવે અંદર થાળ લેવા માટે જાય છે અને રાઘવનું કાંડું દશરથને આપ્યું છે. મહારાજ દશરથે રાઘવને પોતાની ગોદમાં બેસાડ્યા છે. અને આજ એમ થયું કે આવ હું કેટલો ભાગ્યશાળી છું કે આજ ભગવાન મારી ગોદમાં બેઠા છે. પોતાના હાથથી લઈ પ્રભુના શરીર ઉપર જે માટી હતી ને, જે ધૂળ હતી ને, એને લઈ અને આજ દશરથે આંખે ચડાવી છે. ધન્ય હો, ધન્ય હો, ધન્ય હો.
ઘુસર ઘોરી ભરે તનુ આવે, ઘુસર ઘોરી ભરે તનુ આવે, ઘૂસર ઘોરી ભરે તનુ આવે, ઘૂસર ઘોરી ભરે તનુ આવે. ભૂપતિ વિહસી ગોદ બિઠાવે, ભૂપતિ હસી ગોદ બિઠાવે, ભૂપતિ વિહસી ગોદ બિઠાવે, ભૂપતિ ગોદ બિઠાવે, ઘુસર ઘોરી ભરે તનુ આવે, ઘુસર ઘોરી ભરે તનુ આવે.
આજ મહારાજ દશરથ પ્રભુ રામજીને પોતાની ગોદમાં બેસાડી પોતાનો જે જમણો હાથ હતો ને એ રામના વાકડિયા વાળમાં નાખ્યો છે. ભગવાનના વાળમાં જે ધૂળ ભરાયેલી છે ને એ ધૂળને લઈ અને આજ પોતાની છાતીએ લગાવી રહ્યા છે. કૌશલ્યાજી આવ્યા ને એટલે આવીને કૌશલ્યાને કહે છે કે દેવી, આજ દેખો તો સહી, આપણે કેટલા ભાગ્યશાળી છીએ, કેટલા ભાગ્યશાળી છીએ કે જેને વેદો નેતિ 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 કહીને બોલાવે છે, જેની આજ્ઞા એ કરીને સૂર્ય અને ચંદ્ર ઉદય અને અસ્ત પામે છે, જેની ઈચ્છાએ કરી અને કાળ અને માયા આ સૃષ્ટિનું કાર્ય કરે છે, જેને સ્વયં મર્યાદાનું રૂપ કહેવાય, જેને સારી એ સૃષ્ટિનો માલિક કહેવાય. હે કૌશલ્યા, આજ તારી કુખ ધન્ય છે કે તારા કુખેથી મને આવો ભગવાન રામ જેવો દીકરો મળ્યો છે. રામાયણ એ કહી રહી છે કે તમારા કુખે દીકરો હોય કે તમારા કુખે દીકરી હોય, એક ભગવાનનો પ્રસાદ સમજીને, એક ભગવાને આપેલો અણમોલ પ્રસાદ સમજી અને તમે એને છાતીએ લગાવજો. મારી તો એવી વિનંતી છે કે તમારા બાળકને તમે જેટલી વાર છાતીએ લગાવશો, જેટલી વાર તમારા બાળકને તમારી ગોદમાં બેસાડશો, એટલી વાર મારો પ્રભુ પ્રસન્ન થશે, પ્રભુ પ્રસન્ન થશે. માના શરીરનો અંશ જો કોઈ હોય ને તો એક બાળક છે. પિતાના ચારિત્રનું પ્રતિબિંબ જો કોઈ હોય તો એક બાળક છે. માતાના પિંડમાંથી, માતાના પંડમાંથી જે પિંડનું સર્જન થાય છે, જે પિતાના ચારિત્રમાંથી જેનું સર્જન થાય છે ને, એક વસ્તુ યાદ રાખજો કે એ ભગવાનનો પ્રસાદ છે. એને સંસ્કાર આપજો, એને સારું શિક્ષણ આપજો. આજ મહારાજ દશરથે રામ અને લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ચારેય ભાઈઓને ધીમે ધીમે જેમ મોટા થઈ રહ્યા છે એમ સારા સંસ્કાર આપ્યા છે. ગમે એવું બાળક હોય, માવતરના હાથની વાત છે કે એને મારે કઈ દિશામાં લઈ જવું. સારા સંસ્કારો આપ્યા. વશિષ્ઠ ગુરુજીની ત્યાં મોકલી અને ચારેય ભાઈઓને શિક્ષણ આપ્યું છે. થોડા જ દિવસોમાં ચારેય ભાઈઓ ધનુર્વિદ્યામાં પારંગત થયા છે. રાજનીતિ, સમાજશાસ્ત્ર, માનસશાસ્ત્ર, વૈજ્ઞાનિકના શાસ્ત્રો, તમામ શાસ્ત્રોની અંદર ચારેય ભાઈઓ એકદમ પારંગત થયા છે. હવે તો ભગવાન સોળ વર્ષના થયા છે. ધીમે ધીમે મહારાજ દશરથને કોઈ પણ કામ હોય ને તો રામને બોલાવે, ભરતને બોલાવે અને પોતે સાથે બેસી અને ચર્ચા કરે. મારી રામાયણ એવું સમજાવી રહી છે કે જીવનના પ્રત્યેક અંગ છે ને એ સાત વર્ષે બદલાય છે. એકથી સાત, સાતથી ચૌદ, ચૌદથી એકવીસ અને એકવીસથી અઠ્યાવીસ.
વ્યક્તિના જીવનમાં દર સાત વર્ષે એક પગથિયું માણસ આગળ વધે છે. અને જ્યારે તમારું બાળક ચૌદ વર્ષને પૂર્ણ કરી અને બાળક જ્યારે તમારું સોળ વર્ષનું થાય, પછી એ દીકરો હોય કે દીકરી હોય, દીકરો હોય તો બાપ પોતાના દીકરાને મિત્ર બનાવે, અને દીકરી જો સોળ વર્ષની થઈ હોય તો રામાયણ એવું માની રહ્યા છે કે દીકરીને એની માં છે ને એને મિત્ર બનાવે. દીકરો કે દીકરી જ્યારે સોળ વર્ષના થાય ત્યાર પછી એને મિત્ર ભાવે એની સાથે બેસીને ચર્ચા કરે, એની સાથે જીવનની વાતો કરે, એની સાથે સુખ દુઃખની વાતો કરે. મહારાજ દશરથ પોતાના દીકરા રામની સાથે, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્નની સાથે પોતાના સંસારની વાતો કરે છે, સુખ દુઃખની વાતો કરે છે, રાજકીય ચર્ચાઓ કરે છે. સમય પછી સમય જઈ રહ્યો છે. ભગવાન રામ ઉપર સારી અયોધ્યાની જે પ્રજા હતી ને એનો પ્રેમ હવે દિવસે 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 વધી રહ્યો છે. સારા એ અયોધ્યાના લોકો મહારાજ દર્શન મહારાજ દશરથના દર્શન કરવા આવે ને, અને જો રામના દર્શન ન થાય ને તો આકુળ વ્યાકુળ બની જાય. મહારાજના દર્શન તો થયા પણ રાઘવના દર્શન ન થયા. એક દિવસ સવારનો પહોર, વશિષ્ઠજી આવીને બેઠા છે, ગુરુ છે, અનેક રાજાઓ આવીને બેઠા છે, સારી અયોધ્યા આવીને બેઠી છે. મહારાજ દશરથ પોતાના આસન ઉપર બેઠા છે. એક બાજુ રામ, રામની બાજુમાં ભરત, એની બાજુમાં શત્રુઘ્ન, એની બાજુમાં લક્ષ્મણજી, ચારે ભાઈઓ બેઠા છે. અને એ જ વખતે દરવાજે વિશ્વામિત્ર ગુરુજી આવ્યા છે. કોઈ આવીને સમાચાર આપ્યા છે કે મહારાજ વિશ્વામિત્ર પધાર્યા છે. મહારાજ દશરથ પોતાના આસન ઉપરથી ઊભા થયા છે. રામાયણ એ શીખવાડે છે કે આપણા આંગણે કોઈ સંત આવે, આંગણે કોઈ બ્રાહ્મણ આવે, આંગણે કોઈ વડીલ આવે, સામે ચાલીને એનું સ્વાગત કરવું, એનું સન્માન કરવું. મહારાજ દશરથ ગયા છે વિશ્વામિત્રજીની સામે, જૈન ગુરુને પ્રણામ કર્યા છે, ગુરુના ચરણોને ધોયા છે અને આજ વિશ્વામિત્રજીનું કાંડું ઝાલી અને મહારાજ દશરથ પોતાના રાજ્યમાં લાવ્યા છે અને એક ઊંચા સિંહાસન ઉપર ગુરુને બેસાડ્યા છે.
વિશ્વામિત્રજીએ મહારાજ દશરથને ખૂબ આશીર્વાદ આપ્યા છે. રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ચારેય ઊભા થઈ વિશ્વામિત્રજીને પ્રણામ કર્યા છે. ગુરુએ ચારેય દીકરાઓને આશીર્વાદ આપ્યા છે, બેસવાની આજ્ઞા કરી છે. ધીમે રહી અને મહારાજ દશરથે આજ વિશ્વામિત્રને પૂછ્યું કે ગુરુદેવ, ઘણા વર્ષો પછી તમે મારા આંગણે આવ્યા છો, આજ મારે ઈચ્છા છે કે તમારી કંઈક સેવા કરું. ગુરુદેવ, આપની કૃપાથી સુખી છું, ચાર દીકરાઓ છે, પરિવાર સંસાર સરસ ચાલે છે, આપ મને કંઈક આજ્ઞા કરો, હું આપની શું સેવા કરું? આંગણે આવેલો સંત ક્યારેક કોઈક ઈચ્છા લઈને આવ્યો હોય ને તો એની ઈચ્છાને પૂરી કરવાનો પ્રયાસ કરજો.